સોનું બહુ મહત્વનું ખનીજ છે આપણે બધા જાણીએ છીએ એની ઇકોનોમિક વેલ્યુ બહુ હાઈ હોય છે અને ખનીજ કોઈ પણ પ્રદેશનું અને દેશનું એક એસેટ હોય છે વાત કચ્છની કરીએ તો કચ્છની અંદર જે ખનીજ મળે છે જેમ કે બેન્ટોનાઇટ બોક્સાઇટ લિગનાઇટ લાઇમસ્ટોન ચાઇના ક્લે એટલે કેવોલિન જીપ્સમ આ બધે ખનીજ જે છે એ કચ્છને અને ગુજરાતને અને ઇન્ડિયાને ઇકોનોમિક ડેવલપમેન્ટમાં ઘણું બધું કોન્ટ્રીબ્યુશન કરે છે હમણાં છેલ્લા થોડા ટાઈમ થી એવા મતલબ જે નેચરલ લવર હોય એડવેન્ચર ટ્રેક કરતા હોય બધે એ લોકોએ અમુક પથ્થરો જોયા હશે જુરા ગામ કને આપણે જુરા ગામની બાજુમાં પાલનપુર બાડી ગામ છે એની સાઉથમાં એક નાળો છે જે જુડિયો ડુંગરમાંથી નીચે ઉતરે છે અને એમાં એકને પથ્થર દેખાણા હશે ને સોના જેવું ચમકતું હશે એટલે લાગે કોઈને પણ ભઈ આ સોનું છે કે આની અંદર સોનું છે કે શું કરું તો અમને પણ ઘણા બધા લોકોએ પૂછવા આવેલા વાત કરીએ તો આ જે પથ્થર છે જે સોના જેવું લાગે છે એ પથ્થરને એ લાઈમસ્ટોન જ છે બીજું કઈ નથી દરિયામાં બનેલો પથ્થર છે પણ એ લાઈમસ્ટોનનો પ્રકાર છે કે એને ઉલિટિક લાઈમસ્ટોન કહેવાય જેની અંદર લોખંડ એટલે આયરનનો ભાગ વધારે હોય બરાબર અને જે લાઈમસ્ટોનની અંદર બાયોલોજિકલ મતલબ જેને કહેવાય કાર્બન જેવી વસ્તુ જે મતલબ ફોસિલ્સ હોય જે મરણ પામ્યા હોય એનું કાર્બન હોય અને એ બધી વસ્તુના જે કેમિકલ રિએક્શન અને અમુક જીઓલોજીકલ પ્રોસેસના કારણે એમાં ઓઇડ્સ બની જાય બરાબર અને હવે શું થાય છે કે એ એ જે જે જીવ છે જે મરી ગયો લાઈમસ્ટોન ની અંદર એની ઉપર તમને ચમકતી એક લેયર બને બેઝિકલી એ દેખાવમાં સોના જેવી છે પણ એ પાયરાઈટ ની લેયર છે એટલે આને હંમેશા ગોલ્ડન ઉલાઇટ કહેવાય ઉલાઇટ એક સ્ટ્રક્ચર છે ગોલ્ડ એટલે ગોલ્ડ જેવું લાગે છે પાયરાઈટની કોટિંગ છે તો એ જે પથ્થર છે એ જુરાસિક ટાઈમનો પથ્થર છે આજથી બસો અઢીસો વર્ષ પહેલા એ લોકોએ જોયો પણ છે અને આ છેલ્લા બે સદીમાં લોકોએ એ વિચારીને કે શું આમાં સોનું હશે એ લઈ આવ્યા એને ગાળવાનો પ્રયાસ કર્યો હવે શંખલાની છેપલાને ગાળો તો શું થાય કાળા કલરની પેસ્ટ નીકળી જાય તો એ બીજું કાંઈ નથી સોના જેવો લાગે છે પણ સોનું નથી અને કચ્છના કોઈ પણ પથ્થરની અંદર સોનું મળવાની શક્યતા છે જ નહીં કારણ કે એવી કોઈ જિયોજિકલ ભૌગોલિક કન્ડિશન આપ કચ્છના પથ્થરોમાં કે એના વાતાવરણમાં છે જ નહીં એટલે સોનું નથી અને આવો જ પ્રકાર પથ્થર જે છે જુમાર ડુંગરમાં પણ મળે છે અંબાજીની માર્બલથી મૂર્તિઓ બનાવતા હોઈએ છીએ ગ્રેનાઇટ પણ અમુક સ્કલ્પચર બનાવતા હોઈએ છીએ તમે જોયું કે આપણે કચ્છની જ વાત કરીએ કે લખપત કિલ્લો છે કે પછી કોટલો કે મનફરો કિલ્લો છે કે પછી સૂર્યમંદિર છે કે એવા ઘણા બધા મોન્યુમેન્ટ છે એમાં કોઈ પછી એના કોટા બનાવો કે પછી એને એની પ્રોડક્ટ બનાવો જેમ કે ઓફિસમાં પેપર બનાવો ગ્લાસ બનાવો બરાબર તો આનો ઘણો બધો ઉપયોગ થઈ શકે છે અને આનાથી લોકો નાનકડા સ્તરે થોડી ઘણી ઇન્કમ પ્રાપ્ત કરી શકે છે મારું નામ ભવ્યતા ચાવડા છે અને હું કેસ કેવી કચ્છ યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ઓફ જીઓ સાયન્સની અંદર પીએચડી કરી રહી છું પેટ્રોલોજીની અંદર મિનરોલોજીની અંદર તો જયારે અમે આ સાઇટ્સ પર ગયા અને અમે ત્યાં સોના જેવો પથ્થર જોયો તો આ જે સોના જેવો પથ્થર છે જે અમારી સ્ટડી પ્રમાણે અને ફૂલ્સ ગોલ્ડ કહેવામાં આવે છે ફૂલ્સ ગોલ્ડ મતલબ કે ખોટું સોનું કે લાગે તે સોના જેવું છે પણ એ પાયરાઈડ નામનો પથ્થર છે કે જે એકદમ રિઝમબલેસ સોના જેવું કરે છે પણ ખરેખર એની અંદર જે છે એ આયરન એટલે કે લોઢું રહેલું છે અને એ બહુ જ કોમન છે એની અંદરથી કોઈ જ સોનું નીકળે એમ નથી અને લાસ્ટ પાંચ દાયકાથી આ જીઓલોજીના સ્તરે એકદમ વેલ નોન પથ્થર છે